શ્રી shobhit desai Gujarati ભાષાના એક અનોખા ગઝલકાર છે. અલગ અલગ શૈલીમાં gazal લખવી અને એનાથી પણ ઉત્તમ રીતે તેને રજૂ કરવી એ શ્રી શોભિત દેસાઈની આગવી ઓળખ છે. સ્ટેજ પરથી કવિતા કે ગોષ્ઠી રજૂ કરતા કવિશ્રી એક સ્પષ્ટ અને ઉત્તમ વક્તા પણ છે. શૈદા એવોર્ડ, વાતાયન કવિતા એવોર્ડ અને પ્રિયદર્શિની સાહિત્ય એવોર્ડ જેવા અનેક પુરસ્કાર તેઓશ્રીએ પોતાને નામ કરેલ છે. એક એકથી ચડિયાતા એવા gazal સંગ્રહો અને સંપાદન પણ તેમણે આપ્યા છે, જેવા કે 108 રમેશ પારેખ, હવા પર લખી શકાય, અંધારની બારખડી, સમજદાર પણ ગયો, બા અદાબ બા મુલાહિઝા હોશિયાર વગેરે. આવો ગઝલકાર શ્રી shobhit desai સાથે એક નાનકડી મુલાકાત માણીએ.
નમસ્કાર સર, Pratilipiમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સર, આજે તમારી સાથે આપણે ગુજરાતી સાહિત્ય અત્યારે ક્યાં પહોંચ્યું કહેવાય એના વિશે થોડી ચર્ચા કરીશું.
જરૂર.
તો પહેલો પ્રશ્ન મારો એ છે આપને કે મને કેમ એવું લાગે છે કે સાહિત્ય જગતની બહાર ગુજરાતી સાહિત્યની ગહનતા ગુજરાતીઓ સમજી શક્યા નથી. એટલે કે સ્કૂલોમાં પાઠ અને કવિતાઓ તો ભણાવાય છે, પણ એક જે સરેરાશ ગુજરાતી છે એ ગદ્યના ઊંડાણો અને રૂવા ઊભા કરી દેતી પદ્ય રચનાઓ સાથે કેમ એટલો કનેક્ટ નથી થઈ શકતો?
એનું કારણ એ કે પોલિસી ફ્રેમિંગમાં આપણે થોડા ઊણા ઉતર્યા છીએ.
જી.
એટલે પાઠ્યપુસ્તકો થકી જે પહોંચવું જોઈએ એ બધું પહોંચ્યું નથી એવું મને લાગે છે.
જી. જી.
દાખલા તરીકે એટલા બધા સ્ટોલવર્ટ્સ રહી ગયા છે
જી.
વિદ્યાર્થી કાળમાં લોકો, છોકરાઓ સુધી, છોકરીઓ સુધી, વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ સુધી પહોંચવામાંથી કે આપણને જરા વિચાર આવે કે આ કેમ આવું થયું છે.
જી.
દાખલા તરીકે ગદ્યમાં કેટલા બધા છે, જેમ જેમ વાત આગળ વધશે એમ એમ હું એના રેફરન્સીસ કોટ કરતો જઈશ.
જી. જી.
કવિતાઓમાં કેટલા બધા રહી ગયા, કેટલા બધા એવા આવ્યા છે.
જી.
મને અત્યારે મારા બાળપણની કવિતાઓ યાદ આવે છે તો ઘણી વખત મને થાય કે કેટલા બધા એવા આવ્યા છે કે અત્યારે મારી અત્યારની 60 વર્ષની ઉંમરની સેન્સને બાદ કર જો હું એના પરિપ્રેક્ષમાં વિચારું તો મને એમ લાગે કે આ લોકો કેમ હતા.
જી. હમ. જી. હમ.
અને બીજા કેટલા બધાને વિશે વિચારું છું તો મને એમ થાય છે કે આ બધા કેમ નહોતા.
નહોતા. જી.
એટલે એ થયું છે. પણ એનીવે, કોઈ પણ વસ્તુ માટે મોડું થતું જ નથી, દરેકની સરસ શરૂઆત છે.
છે જ.
અને મારા હિસાબે અત્યારે ગુજરાતી ભાષા બહુ સરસ કવિતાઓ પકડે છે અને ગુજરાતી સમૃદ્ધ બની ગઈ પ્રજા, એ સમૃદ્ધિની સાથે હવે એ લોકો પોતાના મૂળિયા તરફ પણ પાછા વળવા માંડ્યા છે.
જી. હમ. જી.
અને મારા હિસાબે અત્યારે જે રીતે જે રજૂઆત કરવાવાળા છે, સારી રજૂઆત કરવાવાળા, અને જે બીજા આગળના જે પૂર્વસૂરીઓ છે એને જે તન્મયતાથી સ્ટેજ ઉપરથી અત્યારના રજૂઆત કરતાઓ યાદ કરે છે, તો મને બહુ ઉજ્જવળ ભવિષ્ય લાગે છે.
જી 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 બિલકુલ.
I am seeing better days of Gujarati.
Okay.
સારા દિવસો આવી રહ્યા છે એવું લાગી રહ્યું છે.
જી, વાહ, ખૂબ જ સરસ.
અને કોઈ પણ પ્રકારની સંસ્થાકીય, કોઈ પણ પ્રકારના સંસ્થાકીય પીઠબળને લીધે નહીં, પણ માત્ર જ રજૂઆત કરતાઓને લીધે આ ટાઈમ આવ્યો છે, હું દાવા સાથે કહું છું.
હમ. વાહ વાહ, ખૂબ જ સરસ સર, ખૂબ જ પ્રામાણિક જાણકારી તમે આપી. સર, એક બીજો પ્રશ્ન હું તમને પૂછવા માંગીશ કે જેમ બંગાળી કોમમાં ટેગોરનું નામ સાહિત્ય પૂરતું સીમિત નથી, એટલે કે ટેગોરના નામ સાથે ગર્વ સંકળાય છે, તો અને એક ટ્રેન્ડ બની ગયો છે ટેગોર એટલે, તો કેમ એક ગુજરાતી બક્ષી, ખત્રી કે જોશીના નામ સાથે સ્વમાન નથી સેવતો?
સૌથી પહેલી તો વાત એ છે કે બક્ષી કે ખત્રી માઇલસ્ટોન્સ નથી.
જી
એ લોકોએ, એટલે કદાચ ખત્રી વિશે બહુ ઓથેન્ટિકલી ન કહી શકું, પણ બક્ષી વિશે તો હું કહી જ શકું કે એમણે પોતાની જાતને માર્કેટ સારી રીતે કરી, પણ એ માઇલસ્ટોન નથી જ નથી.
જી. હમ. જી. ઓકે.
જોશીમાં ઉમાશંકર જોશી ખરા, અને બાકી જે જોશી જે બિલકુલ ભૂલાઈ ગયા છે સુરેશ જોશી.
હમ. જી.
એ વાત તારી 100% સાચી કે બીજા ઘણા બધા અન્ય નામેરીઓ બહુ પહોંચ્યા લોકો સુધી, અને જે ખરેખર પહોંચવા જોઈતા હતા એ સુરેશ જોશી લોકો સુધી પહોંચ્યા જ નથી.
હમ. હમ. જી. જી.
અને મારા હિસાબે ટેગોરથી જરાય ઓછું કામ ગુજરાતી ભાષામાં સુરેશ જોશીનું નથી.
જી. વાહ.
એટલે એ વાત બરોબર છે કે એની સાથે ગર્વ નથી સંકળાતો,
જી.
પણ સાથે એક નામ એવું પણ છે કે જેણે ભલે પોતે ખેપિયા બનીને, પોસ્ટમેન બનીને, ક્યારેક જ્યારે એનું મૌલિક સર્જન નહોતું ચાલતું ત્યારે અન્ય ભાષાઓમાંથી અનુવાદો કરીને અને પોતે પણ પોતાનું મૌલિક સર્જન ખૂબ વિપુલ પ્રમાણમાં આપીને જે સમૃદ્ધિ ગુજરાતી ભાષાને ધરી, એવા મેઘાણી છે જ આપણી પાસે.
હમ. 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 જી. જી. હમ. જી. જી બિલકુલ.
અને ઝવેરચંદ મેઘાણીનું નામ બહુ જ ગર્વપૂર્વક લેવાય જ છે.
જી.
અને મારા હિસાબે તો હું દાવા સાથે એમ કહું છું કે આખું એ લોક સાહિત્ય આ લેવલ ઉપર અત્યારે જે વેચાય છે ને વહેંચાય છે, એનું મૂળ જો કોઈ પણ એક માણસને જેનો શ્રેય આપવું હોય તો એ મેઘાણીને જ આપી શકાય.
હમ. જી. જી. જી બિલકુલ.
મેઘાણીએ એટલું બધું ઉત્ખનન કર્યું, એટલું બધું સંશોધન કર્યું, એટલા બધા નવા નવા આયામો સિદ્ધ કર્યા સંપાદનમાં, અનુવાદનમાં, અનુવાદક પ્રવૃત્તિમાં, મૌલિકમાં, લોક સાહિત્યમાં, લોક વાર્તાઓમાં, કે મેઘાણીનું નામ ગુજરાતી ભાષામાં ઘણું જ મોટું.
જી. જી. હમ. જી. જી.
હા, એ વાત ઓર છે કે શિષ્ટ સાહિત્યવાળાઓએ અમુક પ્રકારની બહુ જ જેને કહેવાય કે I mean આપણને ન ગમે એવી ડિપ્લોમેસી કે વોટ એવર, હું એક્ઝેક્ટ એને મૂકી નથી શકતો, પણ એવું બધું વાપરીને મેઘાણીને જેટલું જોઈએ એટલું મહત્વ ન આપ્યું.
જી. હમ. જી. જી. જી.
પણ એનાથી મેઘાણીને ફેર નથી પડ્યો.
નથી.
મેઘાણી એટલા જ પોપ્યુલર છે આજે અને એની જોડે દરેક ગુજરાતી પોતાનું નામ એસોસિએટ કરતા ગર્વની લાગણી અનુભવે જ છે.
જી. જી. જી સર, એક ખૂબ જ સમૃદ્ધ કવિ અને એક લેખક શ્રી મેઘાણી સાહેબને યાદ કર્યા તમે, ખૂબ જ આનંદની વાત છે. સર, ગુજરાતી સાહિત્યમાં ઇન્ટેલેક્ચ્યુઅલ લેખકોની આપણને એક સરસ ભેટ મળેલી હોવા છતાં જ્યારે ખબર પડે કે હાફ ગર્લફ્રેન્ડના વેચાણમાં ગુજરાત બીજા નંબરનું રાજ્ય છે, તો ત્યારે આપનું શું માનવું છે?
એટલે I feel sad. અને એનું કારણ ગુજરાતીઓની ઘરમાં પણ પોતાના બાળકો સાથે અંગ્રેજીમાં વાત કરવાની જે મૂર્ખ શૈલી છે એ છે.
જી. જી.
ગુજરાતીમાં બાળકો સાથે જો ઘરમાં વાત કરી હોય તો બાળકના ઘડતરમાં ગુજરાતી આપોઆપ આવી જ જાય અને એને લીધે ગુજરાતીપણું એનામાં ભરાય જ અને એ કાલે બુક સ્ટોલ ઉપર જઈને ગુજરાતી પુસ્તક વિશે માગણી કરે તો મને નવાઈ ન લાગે અને કરે જ એવું મને ખાતરીથી હું એમ કહી શકું એમ છું.
હમ. જી. જી. જી.
પણ આપણે છોકરાઓને અંગ્રેજીમાં ભણાવવાની જે પેલી ઘેલછામાં મા બાપો પણ અડધું પડધું અંગ્રેજી બોલવા માંડ્યા અને એને લીધે ગુજરાતીઓએ જ ગુજરાતી ભાષાની ઘરમાં કતલેઆમ બોલાવી એ હોઈ શકે.
જી. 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 બરાબર.
પણ બીજી વસ્તુ એ પણ છે કે મિડિયોક્રિટી ઓલવેઝ સેલ્સ.
ઓકે.
કારણ કે હવે અત્યારે જમાનો window display, I mean window display અને પેકેજિંગનો ચાલે છે.
જી.
તો Chetan Bhagat might be packaging his products very beautifully or he might be putting up a great window display, એટલા માટે વધારે વેચાય છે.
જી.
અને એનું માર્કેટિંગ તમે જુઓ તો ટેલિવિઝનથી માંડીને બધા જ મીડિયાનો એટલો સુંદર ઉપયોગ કરે છે.
હમ. જી.
તો એમાં કન્ટેન્ટ્સમાં કેટલી વાત છે એની વિશે આપણે વાત જવા દઈએ, કારણ કે એ આખી જુદી વાત છે અને તુંડે તુંડે મતિર્ભિન્ના હોઈ શકે, મારા ઓપિનિયન જુદા હોઈ શકે, બીજાના ઓપિનિયન જુદા હોઈ શકે, પરંતુ આપણે હજુ સુધી એ લેવલ પર પહોંચ્યા નથી માર્કેટિંગની બાબતમાં.
બરાબર. જી. બિલકુલ. હમ. જી.
અને છતાંય કેટલાક લોકો અત્યારના જનરેશનના, એટલે લગભગ 40-45ની ઉંમરની આસપાસના, 50ની ઉંમરે પહોંચેલા, લગભગ છેલ્લા 5-7 વર્ષથી સારી રીતે માર્કેટ કરી રહ્યા છે. એટલે મને એમ લાગે છે કે એ દિવસો પણ દૂર નથી કે જ્યારે ગુજરાતીઓ ગુજરાતી પુસ્તકોને બેસ્ટ સેલર બનાવે.
જી. વાહ, ખૂબ જ સરસ સર. હું દર્શકોને ચોક્કસ એક અનુરોધ કરીશ કે સરનું જે આ એક વાક્ય છે કે ગુજરાતીઓ જ ગુજરાતી સાહિત્યને અને ગુજરાતી પુસ્તકોને બેસ્ટ સેલર બનાવી શકશે, તો એ આપણી જ ફરજ છે ને આપણી જ જવાબદારી છે ને આપણે એ
અને મારે તો એક બીજું એડ કરવું છે કે ગુજરાતીમાં અત્યારે સારામાં સારી જો
જી, ચોક્કસ.
ગ્રંથોની આખી શ્રેણીઓ આવતી હોય તો એ કવિતામાં છે.
જી જી
અને જેવી રીતે ટેગોરની કવિતાઓ ખરીદી ખરીદીને ટેગોરને સુપરહિટ બનાવ્યા, એવી રીતે ગુજરાતીઓ સારા કવિતાના પુસ્તકો ખરીદી ખરીદીને ગુજરાતી કવિતાના પુસ્તકોને બેસ્ટસેલર બનાવે એવી આશા પણ રાખું છું અને આગ્રહ પણ રાખું છું.
જી વાહ, ખૂબ જ. જી, વાહ, ખૂબ જ સરસ સર. ચોક્કસ દર્શકો આ વિશે ધ્યાનમાં લેશે આ વાતને અને આપણે એ તરફ આગળ વધીશું. સર, હવે હું એક અલગ ઓફટેક પ્રશ્ન થોડો પૂછીશ કે હું અહીંયા ગુજરાતીઓને બિલકુલ ઓછા નથી આંકી રહી, પણ એક ઓબ્ઝર્વેશન શેર કરું છું કે વોટ્સએપ પર ગ્રુપમાં જાત જાતના જોક અને અર્થ વગરની ઠેકડીઓ અને ઠઠ્ઠા મશ્કરીને બધું અત્યારે ખૂબ જ ચાલી રહ્યું છે. તો શું આવા સપાટ મનોરંજન આટલા મોટા વર્ગ દ્વારા અપનાવાય ત્યારે એક એવું કહેવું ઉચિત છે કે કમ્પેર ટુ અધર્સ ગુજરાતીઓમાં વાંચનની ટેવનો અભાવ છે?
એટલે વાંચનની ટેવનો અભાવ તો છે જ, એમાં તો કોઈ શંકા જ નથી.
જી બરાબર.
કારણ કે મારા આ બે પુસ્તકો જે હમણાં રિલીઝ થયા, હવા પર લખી શકાય અને અંધારની બારાખડી, આ બે આટલા સુંદર પુસ્તકો કર્યા છે મેં.
જી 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 જી
અને આની કિંમત કેટલી છે?
જી
તો કે 250 રૂપિયા એકના, એટલે બે પુસ્તકના 500 રૂપિયા.
હમ જી
પણ આ ખરીદવાને બદલે ગુજરાતીઓ મને કદાચ એમના ઘરે કે એમના એસોસિએશનમાં કે એમના શોઝમાં બોલાવીને આ 500ની પાછળ એકાદ બે મીંડા લગાડાય એટલા પૈસા આપશે ને મને બોલતો સાંભળશે પણ વાંચશે નહીં, એવું મને લાગે છે.
જી હમ જી જી જી
પરંતુ પહેલા દિવસે જે રીતે આના લગભગ 90-95 સેટ્સ વેચાયા, એટલે કે એમ સમજો કે લગભગ 40-50 હજાર રૂપિયાનું સેલ થયું, એ જોતા એ બાબત પણ આશા પ્રેરે એમ છે કે આમાં પણ ગુજરાતીઓ પ્રવૃત્ત થશે અથવા તો થયા છે એવું માની રહ્યો છું.
વાહ વાહ, ખૂબ જ. જી થશે. જી વાહ, ખૂબ જ.
પણ નેવરધલેસ ગુજરાતીઓની વાંચવાની આદત ઓછી છે અને એમણે વધારવી જ જોઈએ.
ઓકે. જી જી
અને then I think they might also, આ આખી વાત વોટ્સએપ પર પણ લઈ જઈ શકાય કે સારી કવિતાઓ, સારા સારા ગદ્યખંડો માત્ર હસવા અને ટોલ ટપ્પા કરવા માટે જે વોટ્સએપનો ઉપયોગ થાય છે, તો સારા કવિતાના અને સાહિત્યના શેરિંગ માટે પણ ઉપયોગ થાય તો સાહિત્ય માટે સારા દિવસો આવે જ.
જી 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 બિલકુલ. ઉપયોગ થાય છે. જી જી આવે છે.
અને સાહિત્ય જ્યાં સુધી સારા દિવસો નહીં જુએ ને ત્યાં સુધી પ્રજા સારા દિવસો જોઈ જ નથી શકવાની, એવું ખાતરીથી કહું છું.
બિલકુલ. વાહ, બિલકુલ, 100% સર. તો સર, તમે કવિતાની ને સાહિત્યની ને એની વાત કરી રહ્યા છીએ આપણે, તો તમે બહુ જ સારા એવા ગઝલકાર છો. તો સર, અત્યારે ગુજરાતી ભાષામાં અથવા ગુજરાતી કાવ્ય પ્રકારમાં gazal એ સૌથી વધારે લખાતો અને વંચાતો કાવ્ય પ્રકાર છે. તો એની ગુણવત્તા અને એનું સ્થાન ગઝલનું ગુજરાતી સાહિત્યમાં, એના વિશે થોડું વાતચીત.
એટલે આ વાત જે તે મને પૂછી, મેં હમણાં મારા પુસ્તક અંધારની બારાખડીમાં મારો એક ઇન્ટરવ્યૂ જે લેવાયો હતો એ મૂક્યો છે.
જી જી જી.
એમણે મને આ જ સવાલ કર્યો એટલે મેં જે જવાબ આપ્યો છે એ હું અહીંયા આગળ રજૂ કરું કે અર્વાચીન gazal વિશે આપનું શું માનવું છે,
ચોક્કસ. જી.
એવો મને પૂછાયો સવાલ. એટલે મેં કહ્યું કે અર્વાચીન ગઝલના લિબાસમાંથી સૌંદર્યને વધુ લાવણ્યમય બનાવતી જાદુગરીનો રંગ ગાયબ થવા માંડ્યો છે અને ઉમેરાતો ગયો છે સલાહનો, જ્ઞાનનો, ઇન્ટુ બ્રેકેટ અજ્ઞાનનો, અણસમજુ તત્વજ્ઞાનનો રંગ.
જી. જી. યસ. જી. જી.
પરિણામે gazal રંગમય રહેવાને બદલે રંગાળુ બની ગઈ છે.
જી.
જેવું અને જેટલું આવે એ રજૂ થતું રહે, જેવું અને જેટલું આવે એ રજૂ થતું રહે ત્યારે આવું બને જ.
જી. જી.
કારણ કે ફેસબુક, વોટ્સએપ, આ બધા જે આવી ગયા સાધનો, એને લીધે કોઈ કાંઈ પણ કશે પણ મૂકી શકે છે.
જી. મૂકી શકે છે.
અને gazal તો કે એક જ મીટરમાં ગાલ ગાગા ગાલ ગાગા ગાલ ગા, એક જ મીટરમાં રોજની મારા હિસાબે એક્ઝેજરેશન, અતિશયોક્તિમાં કહું તો લાખેક ગઝલો દુનિયાભરમાં લખાતી હશે.
જી. જી.
એટલે ક્વોલિટી સફર થાય. પણ એક બીજી બહુ સરસ વાત આની અંદર એ આવે છે કે આટલી બધી લખાય છે એનો અર્થ એ થયો કે સૌથી વધારે પોપ્યુલર પણ gazal જ છે ફોર્મ તરીકે.
જી. યસ. જી, બિલકુલ.
અને એ અમારા જેવા અનિશુદ્ધ ગઝલકારો માટે અમે જે આટલા વર્ષોથી પરિશ્રમ કર્યો છે ગઝલને એક સ્થાન આપવાનો, એ સ્થાને gazal પહોંચી ગઈ છે.
જી. વાહ, બિલકુલ.
હવે અમારે બધાએ અને ગઝલે પોતે પોતાનું સ્થાન જાળવવાનું છે.
જી. જી, બિલકુલ.
That is a challenge.
Yes.
બાકી અત્યારે પણ પરિશ્રમ જાગરણ સાહિત્યનો કાનૂન માગે છે, મરીઝની પંક્તિ છે, એવું સમજીને કેટલાક જે નવા લખવાવાળા છે એ ગઝલને રંગીનિયતની નિપજ ધરી જ રહ્યા છે.
જી. જી.
કારણ કે તગઝુલ એટલે કે સ્ત્રીના સૌંદર્યને વર્ણવતી પંક્તિઓ એ જ્યાં સુધી ન આવે ને ત્યાં સુધી ગઝલમાં હંમેશા કંઈક ખૂટતું હોય એવું લાગે.
જી. જી. જી.
શૂન્ય પાલનપુરીનો શેર મને યાદ આવે છે.
જી સર.
આટલો સુંદર શેર કદાચ ગુજરાતીમાં નથી લખાયો અને ઉર્દુમાં પણ નથી લખાયો, કે દૈવી પુસ્તક કોણ ન ચૂમે, લાવ રૂપાળા મુખને આમ.
હા હા. જી સર. જી. વાહ, ક્યા બાત હૈ.
અને gazal શું કરી શકે છે અને gazal ક્યાં છે
જી. જી.
એમાં વિષયો કયા આવે છે અત્યારની ગઝલોમાં, એના માટે મારી આ હવા પર લખી શકાય કવિતાનું જે મારું પુસ્તક છે ગઝલનું, એમાંથી એક gazal તમને બધાને કહું કે આભમાં છે દોર સુસ્તીનો, ભલે થોડો જ છે, વાદળોના ગંજમાંથી સૂર્ય પણ મોડો જ છે.
હમ. જી. ચોક્કસ. જી. વાહ, ક્યા વાત!
તારું સુખ જો તારી સાથે તારી શૈયા પર સૂતું, જેને તું અંધારું સમજે છે એ અંબોડો જ છે.
વાહ. અરે વાહ.
માત્ર સગવડિયા છે, દંભી છે બધા ઉપદેશકો, કાંઈ પણ આપી શકે છે ક્યાં, બધું છોડો જ છે.
જી. વાહ.
ને માગવાની તુચ્છતા સમજી ગયો હું આખરે, કીડી જો થઈ જાય છે મોટી તો મંકોડો જ છે.
અરે વાહ, ક્યા વાત હે સર!
અને આ છેલ્લા શેર ઉપર ખાસ ધ્યાન આપે ગુજરાતી સાહિત્ય આખું અને ગુજરાતી પ્રજા કે આ વકી ભાષાએ ભાખી દેખતા સાહિત્ય મેઘ,
જી. જી. વાહ. જી.
આ વકી ભાષાએ ભાખી દેખતા સાહિત્ય મેઘ છે gazal આરૂઢ, જીતવાનો તો એ ઘોડો જ છે.
અરે વાહ, ક્યા વાત હે સર! ખૂબ જ સરસ સર આપની gazal. અભિભૂત થઈ ગયા અમે તમારી gazal સાંભળીને. સર, આજે આપણે કહીએ છીએ કે વાચક અને લેખન ને એ બધું એ વાંચન સાથે, જેટલું વાંચન વધશે એટલું જ્ઞાન વધશે ને એટલું જ જે ટેસ્ટ કહીએ છીએ આપણે વાચકોનો, તો એ ઉપર આવતો જશે. તો એના સંદર્ભમાં એક પ્રશ્ન કે પ્રાથમિક ધોરણે એક સરેરાશ ગુજરાતીના જીવનમાં એવો તો શું બદલાવ આવવો જોઈએ કે જેનાથી વાંચન રોજિંદા જીવનમાં સ્થાન પામી શકે?
સૌથી પહેલા તો ગુજરાતીઓએ ગુજરાતી ભાષાને ખૂબ પ્રેમ કરવાનું શરૂ કરવું પડશે.
જી.
માત્ર પ્રેમ કરે નહીં ચાલે, ખૂબ પ્રેમ કરવાનું શરૂ કરવું પડશે.
જી.
અને મેં આગળ કહ્યું એ પ્રમાણે ઘરમાં ગુજરાતી ભાષા વપરાવી જ જોઈએ, વપરાવી જ જોઈએ, વપરાવી જ જોઈએ.
જી.
બાળકો સાથેના સંવાદમાં તમારા બાળકો ભલે કોન્વેન્ટમાં ભણે, પેલી આઈસીએસઈ કે જે પણ જેમાં પણ ભણવું હોય એમાં ભણે અને બહુ જ આગળ આવે, પણ જો ભાષાનો પાયો નહીં નખાયો હોય ઘડતરમાં, તો ક્યારેક ને ક્યારેક ઇનસિક્યોરિટી એની જિંદગીમાં આવવાની જ છે.
જી. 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 બિલકુલ.
કારણ કે પરદેશી ભાષા ગમે એટલી પાવરફુલ હોય, ગમે એટલું એનું ચલણ વિસ્તૃત હોય, પણ જ્યારે ક્રાઇસિસ આવે ત્યારે તમને માતૃભાષા તમારી પાસે ના હોય તો તમારા કોન્ફિડન્સમાં તમે હલબલી જ જવાના છો.
જી.
એટલે એ કરવું પડે. અને બીજું કંઈ નહીં, હવે દાખલા તરીકે જે તન્મયતાથી મ્યુઝિક ઉપર જે બધા સ્ટારડમવાળા સિંગર્સ છે, ગાયકો ગાયિકાઓ છે, એના ભલે ગમે એવા ગુજરાતી ગીતો, એટલે સારા જ ગાય છે, પણ અમુક વખતે ક્યારેક કોમ્પ્રોમાઇઝીસ પણ થતા લાગે, પણ એ બધા ગુજરાતી ભાષાના ગીતો ઉપર જે હિલોળા લે છે એ થોડુંક વાંચનલક્ષી બને.
જી. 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 જી.
ગુજરાતી ભાષાનું એકાદ છાપું ઘરમાં આવે, પ્રેફરેબલી તો બે છાપા ઘરમાં આવે.
જી. જી.
ગુજરાતી ભાષાના દરેક સમર્થ ગુજરાતીએ બે ન્યૂઝપેપર્સ ઘરમાં મંગાવવા જોઈએ, કે જેથી ન્યૂઝપેપર્સની થ્રુ જે ફીડબેક આવવાનું હોય એ પણ આવી શકે.
બિલકુલ. જી.
કારણ કે કોઈ પણ એક ન્યૂઝપેપર કદાચ પરફેક્ટ ન હોઈ શકે, એક છાપું પરફેક્ટ ન હોઈ શકે, તો બે આવવા જોઈએ.
જી. જી.
અને થોડુંક 15 મિનિટ, 10 મિનિટ, 20 મિનિટ ગુજરાતીમાં થોડુંક સંવાદનું વાતાવરણ ઘરમાં રચાય તો ધીરે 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 એ પેપર એમને પુસ્તકો તરફ અને એ પુસ્તકો એમને કવિતા તરફ અને એ કવિતા એમને કોઈક પરમ, જેને કહેવાય કે સિદ્ધિ તરફ, માનસિક શાંતિની પરમ સિદ્ધિ તરફ 100% લઈ જશે.
જી. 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 જી.
અને એ વખતે જ્યારે પ્રજા એ લેવલ પર પહોંચે ત્યારે એ વખતનું એમનું જે, as they say in English, કે મેન્ટલ ઇક્વિલિબ્રિયમ, માનસિક સંતુલન જે મહેસૂસ કરશે ને, એ ત્યારે એ શબ્દોમાં નહીં વર્ણવી શકાય એટલું સુંદર હશે, એવું મારું માનવું છે.
હમ. જી. જી. વાહ. ખૂબ જ સરસ જાણકારી સર. હવે જ્યારે વાંચનની વાત થઈ રહી છે તો ત્યારે આપ આપના વિશે જણાવો કે આપની વાંચવાની શરૂઆત, વાંચનની શરૂઆત કઈ રીતે થઈ અને કેવી રીતે વાંચન આપના જીવનનો એક ભાગ બન્યો?
એટલે ભાગ બન્યો કરતા I would say, એક બહુ વધારે પડતું જરાક પુસ્તકીય ટર્મ વાપરું છું, પણ અવિભાજ્ય અંગ બની ગયું છે વાંચન.
જી. જી. જી.
મને વાંચ્યા વગર ચાલે જ નહીં.
જી.
એટલે હવે જ્યારે when I am having at I reach this age, ત્યારે હજુ સુધી તો મને કોઈ આંખની તકલીફ નથી પડી, પણ હું જે મનોમન જે પણ પરમ તત્વ છે એને પ્રાર્થના કરું છું, એ એ જ કરું છું કે આંખ જ્યારે પણ જાઉં ત્યાં સુધી આવીને આવી રાખજે.
હમ. જી. જી, બિલકુલ.
કારણ કે વાંચન વગર કેવી રીતે માણસ જીવી શકે એ જ મને ખબર નથી પડતી.
વાહ, ખૂબ જ સરસ.
અને મારું તો ગઝલનું વાંચનથી મેં શરૂ કર્યું, પણ એ પછી નવલકથાઓ, નિબંધો, છાપાઓ, ફિક્શન, નોન ફિક્શન.
જી.
એવો ટાઈમ આવે કે જ્યારે અમે લોકો, મારી પત્ની બીજા દિવસે જોબ પર જવાનું હોય એટલે એ રાત્રે વહેલા સૂઈ જાય, તો ઘણી વખત એ સૂઈ જાય પછી અડધો કલાક પછી હું બેડરૂમમાં આવું અને પછી નાઇટ લેમ્પ ચાલુ કરીને વાંચું.
જી. હમ. જી.
પણ મને વાંચ્યા વાંચ્યા વગર રાત્રે ઊંઘ નથી આવતી.
જી.
એ લગભગ મને I need to read 1, 1.5, 2 કલાક મારે વાંચવું જ પડે.
વાહ.
અને એમાં બધી ગાલિબ પણ હોઈ શકે, એમાં ગોડફાધર પણ હોઈ શકે, એમાં બરકત વિરાણી બેફામની ગઝલના પુસ્તકો પણ હોઈ શકે, એમાં કંઈક સરસ મજાનું ફોરેનનું પેપર પણ હોઈ શકે, પણ કંઈ પણ મને વાંચ્યા વગર ન ચાલે.
જી. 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 જી, બિલકુલ.
અને વાંચવું એ દરેક માણસના જીવનનો બહુ મોટો પ્રસંગ હોવો જ જોઈએ.
જી.
દરેક માણસના જીવનનું અવિભાજ્ય અંગ હોવું જ જોઈએ.
જી.
કારણ કે પેલું કોનું છે, I don't know, કોઈકનું છે, મને નામ યાદ નથી આવતું, કે પુસ્તકો એ વિશ્વ તરફ ઉઘડતી બારી છે.
જી. બારી છે.
વાંચન એ વિશ્વ તરફ ઉઘડતી બારી છે.
જી.
તમે જુઓ તો કેવા કેવા બધા પડ્યા છે, અને જેટલું વાંચો ને એટલું તમને થાય કે હજુ તમારે કેટલું કરવાનું બાકી છે.
હમ. જી, બિલકુલ.
અને તમે આ સર્જનશીલતા, કંઈ પણ સર્જન કરવું એક એવી વાત છે કે આપણને તરત મગજમાં, એટલે કે દરેક સર્જકનો અનુભવ હશે કે મગજમાં તરત તરત આમ થોડી એંટ આવવા મળે કે અરે વાહ, આપણે આ લખ્યું, આપણે આ કર્યું.
જી. જી.
પરંતુ એ જે તે લખવાની સામે જ્યારે તમે વાંચતા હો અને જ્યારે તમને ખબર હોય કે કેટલું બધું લખાઈ ગયું છે વેદવ્યાસથી લઈને અત્યાર સુધી, અને આપણે એમાં માત્ર મીંડું, એટલે જેને કહેવાય કે પેલું ટપકું પણ નથી, અને એને લીધે જે તમને હજુ વધુ સારું સર્જન કરવાની, હજુ વધારે ઊંચાઈઓ આંબવાની જે ઈચ્છાઓ આવે, એના માટે પણ વાંચવું જોઈએ.
જી. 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 જી, બિલકુલ. ખૂબ જ ઊંડી જાણકારી આપી સર, અને તમે આપણે એવું કહી શકીએ કે લોકોને એડિક્શન થઈ જવું જોઈએ વાંચનનું.
Exactly.
Exactly, yes sir. તો સર, તમારા જે ઉચ્ચ વિચારો છે, જે આ સારી સારી ટેવો છે અને આટલું સરસ જે આપ સર્જન કરો છો, તો આપનું સાહિત્ય અથવા એના બહારના કોઈ લાઈફ આઈડલ હોય તો એના વિશેનો કોઈ પ્રસંગ અથવા એના વિશે કોઈ વાત અમને જણાવશો તો આનંદ થશે.
એટલે આઈડલ તો એક જ, બરકત વિરાણી બેફામ, જેની gazal વાંચીને 1974માં અને હું gazal તરફ આકર્ષાયો અને ગઝલે જિંદગી બદલી નાખી.
જી. જી. હમ. જી.
પણ એ પછી ઘણા બધા આઈડલ્સ આવતા ગયા.
જી.
પરમેનન્ટ આઈડલ બેફામ, એટલે જેને કહેવાય કે મારી પ્રેરણા બરકત વિરાણી બેફામ.
ઓકે. બરાબર.
પણ એ પછી તો કેટલા બધા સ્ટોલવર્ટ્સની જોડે જોડે રહ્યો હું.
હમ.
ઉર્દુમાં તો કે કતિલ શિફાઈ અને ફૈઝ અહમદ ફૈઝ અને એ બધાની જોડે મેં સમય પસાર કર્યો છે.
જી. જી. જી, વાહ.
ગુજરાતીમાં મરીઝ અને શૂન્ય પાલનપુરી અને સૈફ પાલનપુરી અને આદિલ મંસૂરી અને મનોજ ખંડેરિયા, આ બધા જોડે સમય પસાર કર્યો છે અને બધા ખૂબ ગમતા, બહુ જ અતિશય ગમતા કવિઓ.
જી. જી.
એટલે મેટિની આઈડલ્સ તો ઘણા છે, પણ જેને કહેવાય કે પરમેનન્ટ અસર જે રહી, જેમને કાયમ હું જેમનો ઓશિંગણ રહ્યો, એ બરકત વિરાણી બેફામ.
જી. જી. જી સર.
કારણ કે એમને લીધે જ હું ગઝલમાં આવ્યો અને એમને લીધે જ હું આજે જે પણ કાંઈ છું, જે પણ ઐશ્વર્ય મને મળ્યું, જે પણ કાંઈ જિંદગીમાં સરસ મિત્રોને મળી શક્યું, એનું કારણ એકલા બરકત વિરાણી બેફામ.
જી. જી. જી.
પણ બીજા નેવરધલેસ ખૂબ બધા સામાન્ય જિંદગીમાંથી પણ મને મિત્રો મળ્યા, જે લોકો બધા જેને કહેવાય ઘાયલના શેરમાં કહું તો મિલનસાર દાના જવલ્લે મળે છે અને મનુષ્યો મજાના જવલ્લે મળે છે.
જી. જી. હમ. જી. વાહ.
પરંતુ એ ઘાયલે જવલ્લે મળે છે એમ લખ્યું છે, જ્યારે મારે એમ કહેવું છે કે મિલનસાર દાના કાયમ મળે છે અને મનુષ્યો મજાના કાયમ મળે છે.
જી. હમ. વાહ. જી બિલકુલ. ખૂબ જ સરસ સર, આપે ખૂબ જ અદ્ભુત માહિતી આપી અને તમારી gazal ને કવિતા ને સાહિત્ય વિશેનું જ્ઞાન એ અમને દરેકને ખૂબ જ ખૂબ જ વધારે ઉપયોગી થશે એવી આશા રાખું છું અને pratilipi સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર સર.
Thank you. તમે આ જે પ્રયત્ન કરો છો ભાષામાં પ્રાણ પૂરવાના, એ બદલ બધાએ તમને એટલો બધો સુંદર સપોર્ટ આપવો જોઈએ કે મારા તરફથી મને જેટલા મિત્રો ઓળખે છે એ બધામાંથી કોઈની પણ ક્યારે પણ જરૂર પડે તો જરૂરથી તમે મને કહેજો, અને મારી જ્યારે પણ જરૂર પડે ત્યારે તો મને કહેજો જ.
જી સર. જી. જી સર. જી. જી સર. ચોક્કસ.
આઈ એમ ઓલ અવેલેબલ, કારણ કે તમે આ એક ભાંગતી ભાષાને વળી પાછી ઊભી કરી રહ્યા છો.
ચોક્કસ. ચોક્કસ. જી. અરે વાહ, thank you so much sir, ખૂબ ખૂબ આભાર.